નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 7 તારીખ 8મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મિત્રો, આજની આવકમાં ઘટાડો જોવા મળી છે મિત્રો. અને મિત્રો, આપણી લોકલ માંડવી ઓછી આવે છે મિત્રો, તે આઉટ રાજ્યની માંડવી જાજી આવી રહી છે મિત્રો. તમે જોઈ શકો લાલ કટ્ટા દેખાઈ રહી છે મિત્રો, તે આઉટ રાજ્યની માંડવી છે. તો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું છે, તો હરાજીમાં જશી જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1001, 1001, 6, 11, 16, 21, 26, 31, 36, 50, 36, 41, 46, 51, 56, 61, શું કીધું? હા, 61 એટલે રત્ના.
1061 રૂપિયાનો ભાવ છે, 1061 રૂપિયાનો ભાવ.
40, 46, 51, 56, 61, 66, 71, 71, 76, 81, 86, 91, 96, 12, 1, 6, 6, 11, 16, 21, હા, 12 16. આ 12 16 લખજે ભાઈ સૂર્યદેવ.
1216 રૂપિયાનો ભાવ છે, 1216 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે મિત્રો, ને સારી ક્વોલિટીનો 1216 રૂપિયાનો ભાવ છે.
26, 1, 26, અડો મને પછી 31, હજાર કઈ કઈ મારે કરવું હવે મારે ને 31, 41, 46, 51, 56, 61, હા, 1061 રૂપિયા. હે, 60, 71, 76, 81, 86, 91, 91 નથી રાધે, 1091 રાધે.
1091 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1091 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1091 રૂપિયામાં વેચાણી છે.
આ 1051 રૂપિયા લખે રાધે.
1051 રૂપિયાનો ભાવ થયો છે, 1051 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે.
51, 56, 61, હાલો હાલો, સારું હે. 71, 76, 81, 86, 91, 96, 996, 1001, 6, 11, 16.
હાલો જબી સારું હો.
હા, 1000 ને 16માં લખજે ભાઈ આપણે શિવધારા.
1000.
1016 રૂપિયાનો ભાવ છે, 1016 રૂપિયાનો ભાવ છે. બીટી 32 માલ છે, 1016 રૂપિયાનો ભાવ.
લખી નાખો સાહેબ, લખી નાખો. 81, 86, 91, 96, 96, 1001, 6, 11, 16, બીજી એક દેવા દે, 16, 21.
11.
આ 21 લખી આપણે પેલો હજાર.
1021 રૂપિયાનો ભાવ થયો છે. 1021 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ છે પણ થોડુંક ધૂળવાળું છે.
1001, 6, 11, 16, 21, 1021, 26, 26 લખા ભાઈ કિલો.
1026 રૂપિયાનો ભાવ થયો છે. 1026 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી 1026.